સાયબર ક્રાઇમ અંગે લોકોમાં જનજાગૃતિ આવે તે માટે જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા પત્રકાર પરિષદ પરિષદ યોજી સાયબર ફ્રોડ અંગે વિગતવાર માહિતી આપી સાયબર ક્રાઇમ કેવી રીતે બચી શકાય તે અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી આ પ્રસંગે સાયબર ક્રાઇમના પીઆઈ વીએમ કામલિયા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વી એસ ગાવિત તેમજ સહાયક માહિતી નિયામક માર્ગી રાજપૂત તેમજ જિલ્લાના પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આવો સાંભળીએ જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ શું કહી રહ્યા છે સાંભળો તેઓના મુખે સાહેબની સૂચના અનુસંધાને અમારા દ્વારા સાયબર ક્રાઇમ બાબતે જાહેર જનતામાં જાગૃતિ આવે તે બાબતે આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે વારંવાર આ પ્રેસ કોન્ફરન્સ કરવાનું કારણ આ જ છે કે પ્રજાજનોમાં સાયબર ફ્રોડ બાબતે જાણકારી મળે પ્રજાજનો એલર્ટ બને કે આમાં એલર્ટ થવું એ જ સૌથી મોટામાં મોટી આપણી લડાઈની સૌથી મોટામાં મોટી જીત છે કેમ કે આપણે એલર્ટ નથી હોતા તે પછી ક્રાઇમ થઈ જાય છે અને ક્રાઇમ થયા પછી આપણે ખૂબ હેરાન થતા હોઈએ છીએ એટલે ફરી પાછી એ જ વસ્તુઓ અમે વારંવાર કહી રહ્યા છીએ નવી વસ્તુઓ નથી પણ એટલા માટે કહી રહ્યા છીએ કે વારંવાર કહેવાતી આ વસ્તુઓ પ્રજાજનોમાં જાહેર જનતામાં માનસમાં અને હૃદયમાં હૃદય મનમાં અંદર સુધી આ વસ્તુઓ ઉતરી જાય અમારા મુદ્દા એ છે કોઈપણ મોબાઈલ કંપનીનો ફોન કે કોલ આવે તો કોઈપણ જાતના બેંક એકાઉન્ટની માહિતી આપવી નહીં તમારી માહિતી બેન્ક પાસે ઓલરેડી પડેલી હોય છે તમારી કોઈ પણ માહિતીની બેંકના કોઈપણ કર્મચારીને જરૂર હોતી નથી એને જે પણ ટ્રાન્ઝેક્શન કરવાનું હોય એ તમારી પાસેથી માહિતી લીધા વગર ટ્રાન્ઝેક્શન કરી શકે છે એનો મતલબ તમારી પાસેથી કોઈ પણ માહિતી માંગવામાં આવી રહી છે એ ફ્રોડ કરવા માટે જ માગવામાં આવી રહી છે ક્યારે પણ આપવી નહીં કોઈપણ અજાણ્યા નંબર ઉપરથી ફોન આવે અને કોઈ પણ એપ્લિકેશન આપણને ડાઉનલોડ કરવામાં આવે તો એ એપ્લિકેશન ક્યારે પણ ડાઉનલોડ કરવી નહીં કેમ કે એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો એમાં અલગ અલગ તમારી પાસેથી એક્સેસ માંગવામાં આવશે કોન્ટેક મેસેજીસ લોકેશન કેમેરા એ બધી વસ્તુ માંગવામાં આવશે એ જ એક્સેસની અંદર તમે ઓલ એક્સેસ આપી દેશો તો તમારા જ ફોનની અંદર નેટ બેન્કિંગ કે કોઈ વસ્તુ હશે તમારા પૈસા એ બારોબાર વિડ્રો કરી લેશે એટલે અનનોન એપ્લિકેશન ક્યારે પણ કોઈપણ કોઈપણ સંજોગોમાં આપણે ફોન ઉપર ડાઉનલોડ કરવી નહીં અજાણી સ્ત્રીના ફોટાવાળી ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારવી નહીં કેમકે આના બાબતે તરત જ તમારા ઉપર વિડિયો કોલ આવશે વિડીયો કોલમાં તમારા ઉપર અમુક બિભત્સ વસ્તુ સામે દેખાશે તમે લાલચમાં આવી ગયા સાથે તમારો ફોટો પડી જશે અને તરત તમારું સાયબર બુલિંગ થવાનું સાયબર તમારું બ્લેકમેલિંગ થવાનું ચાલુ થઈ જશે કોઈપણ ચીજ વસ્તુની ઓનલાઈન ખરીદી કરતી વખતે બુકિંગ કરાવતી વખતે ઓફિશિયલ વેબસાઇટની ખાતરી કરી લેવી ઘણી વખતે પેકેજીસ આવશે આપણે સમજી લેવું કે આ દુનિયામાં કોઈ વસ્તુ મફતની કે સસ્તાના ભાવે મળતી હોય તો ખાલી એક વખત ખાતરી કરી લેવી કે આ વસ્તુ મફતમાં કે સસ્તા ભાવે આપવાના કારણે જે તે આપનાર વ્યક્તિને શું ફાયદો થઈ રહ્યો છે એ જો ફાયદો થતો ના હોય ને જે વસ્તુ આપી રહ્યો તો ખાતરી કરી લેવી કે ખરેખર આ વસ્તુ સાના માટે છે તો એના માટે જે વેબસાઇટ ઉપરથી આપણને જાણકારી મળે કે આ જગ્યા ઉપર હોટલ બુકિંગ થઈ રહી છે આપણા સસ્તા રૂપિયામાં છે તો એ વેબસાઇટની ખરાઈ ચકાસી લેવી કે ખરેખર વેબસાઇટ સાચી છે કે નહીં પછી મિત્ર બની કોઈ રૂપિયાની રૂપિયા માગણી કરે હવે આપણા ઘણા ફેસબુક ફ્રેન્ડ હોય સપોઝ આપણા જ મિત્ર આપણને કહે કે મને આટલા રૂપિયાની જરૂર છે તો એક વખત ફોન કરીને ખાતરી લેવી કરી લેવી કે ભાઈ કેમ તું આજે ફેસબુક પર રૂપિયા માગી રહ્યો છે તરત ખ્યાલ આવી જશે કે ઘણી વખત જાલી એકાઉન્ટ બની જશે અને જાલી એકાઉન્ટના નામે તમારા જ મિત્રો કે તમારા જ પોતાના એકાઉન્ટના નામ ઉપર એકાઉન્ટ બનાવીને લોકો બીજા તમારા મિત્રો સાથે ફ્રોડ કરતા હશે પછી છેતરપિંડીનો ભોગ બનો એટલે ઓગણીસ અને ત્રીસ નંબર વન નાઇન થ્રી નંબર એના ઉપર એ નેશનલ પોર્ટલનો નંબર છે તેના ઉપર તાત્કાલિક જાણ કરવી પછી તમારા તમારા નાણાં જે બેંક ખાતામાં હોલ્ડ થાય છે એ નાણાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તરફથી આપવાની અમારા તરફથી કામગીરી કરવામાં આવે છે પછી ઓનલાઈન શોપિંગ ફ્રોડ જેમાં ડિસ્કાઉન્ટની રકમ ને સ્કીમ બતાવવામાં આવે છે કે તમને આટલું ડિસ્કાઉન્ટ મળી જશે આ ડિસ્કાઉન્ટ તમે કરાવો પણ એમાં પણ ફ્રોડ જ હોય છે એક વખત તમારા ફોનનો એક્સેસ મળ્યો તમારું ઇન્ટરનેટ બેન્કિંગનો ઉપયોગ કરીને તમારા એકાઉન્ટમાં જે રૂપિયા છે એનું ઓનલાઈન ડ્રેનિંગ કરી લેવામાં આવશે પછી બીજી વસ્તુ છે લિંક કોઈ પણ અજાણ અજાણી લિંકવાળી વાત ફરી પાછી રિપીટ થાય છે પછી હંમેશા આપનો જે ફોન છે એમાં કાં તો ફિંગર પ્રિન્ટની સિક્યુરિટી કાં તો પેટર્ન લોકની સિક્ય સિક્યુરિટી કાં તો પછી જે પિન જે પિન નંબર હોય એની સિક્યુરિટીનો ઉપયોગ કરવો કેમ કે કંઈ પણ થતાં પહેલાં એ વસ્તુ પૂછવામાં આવશે ને એ વસ્તુ પૂછ્યા પછી જ તમારી કોઈ એપ્લિકેશન કે તમારા કોઈ એકાઉન્ટ પર એક્સેસ થઈ શકશે પછી કોઈ પણ સોશિયલ મીડિયા એકાઉન્ટ હોય તેને લોક કરીને રાખો તમારું એકાઉન્ટ કોઈ પણ ખોલી નાખે કોઈ પણ જોઈ શકે તમારા શું મિત્ર છે એ વસ્તુ નહીં થવી જોઈએ પછી પોલીસ કર્મચારી કે બેંક કર્મચારી કરીને કોઈ પણ માણસ ખોટી ઓળખ આપી તમને ફોન કરે ઓટીપી માંગે ખાતરી કરી લેવી નજીકના પોલીસ સ્ટેશન જઈને ખાતરી કરી લેવી કે સાહેબ તમારો ફોન હતો નજીકની બેંકમાં જઈને ખાતરી કરી લેવી સાહેબ આપનો ફોન હતો છોટાઉદેપુર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આ વર્ષે અગિયાર લાખ બત્રીસ હજાર રૂપિયા લોકોને આજ દિવસ સુધી જે ભોગ બન્યા છે એને પરત આપવામાં આવ્યા છે અમારા તરફથી અમારી કામગીરી આ બાબતમાં બિલકુલ ચાલી રહી છે તો અમારા કેટલા તમને સૂચનો છે જે સૂચનો તમે સોશિયલ મીડિયા સિક્યુરિટી માટે તમને વાપરવા માટે અમે કહી રહ્યા છીએ સોશિયલ મીડિયા એકાઉન્ટ ટુ ફેક્ટર ઓથેન્ટિફિકેશનનો ઉપયોગ કરો પ્રોફાઇલ લોક રાખો પ્રાઇવેસી સેટિંગમાં એને હંમેશા એને એક્ટિવ કરીને રાખો પર્સનલ માહિતી શેર કરો નહીં પાસવર્ડ અને જે લો યુનિક આઈડી છે રેગ્યુલર એને બદલતા રહો કોઈ પણ અનનોન માણસોને મિત્ર બનાવશો નહીં આપણી પોતાના જે મોબાઈલ છે એની સિક્યુરિટીના કેટલાક સૂચનો છે પાસવર્ડ પ્રોટેક્શન એ તમે ફિંગરપ્રિન્ટથી પણ આપી શકો છો પેટર્નથી પણ આપી શકો છો ને પિન નંબરથી પણ આપી શકો છો એન્ટીવાયરસ સોફ્ટવેરનો ઉપયોગ કરો જેથી કરીને કોઈ અનનોન વાયરસ કે અનનોન એપ્લિકેશન તમારા ત્યાં ઘૂસી આવી હોય તો એ તમારું એન્ટી વાયરસ સિસ્ટમ એને અપડેટ કરીને કાઢી નાખશે ઓપરેટિંગ સિસ્ટમમાં દર ત્રણ બે ત્રણ મહિને અપડેટ આવતું હોય છે એ અપડેટ તમારી સિસ્ટમમાં જઈને હંમેશા ઓપરેટ કરતા રહો પછી જે એપ્લિકેશન ડાઉનલોડ કરો એની પાછળ એસ લાગેલું હોય તો એ સિક્યોર છે એ જોઈને વિશ્વાસનીય સોર્સ પરથી જ એપ્લિકેશન ડાઉનલોડ કરો રેગ્યુલર બેકઅપ લેતા રહો મેં મોબાઈલ ગુમ થયો હોય તો તરત જ તમામ એકાઉન્ટના પાસવર્ડ બદલી નાખો ટાઈમ કરતાં જે આરોપીઓ છે એની નવી મોડેસ ઓપરેન્ડી છે પહેલાં સૌથી પહેલી ઓપ મોડેસ ઓપરેન્ડી ઓટીપી પાસવર્ડવાળી હતી પણ હવેની મોડેસ ઓપરેન્ડરી છે ન્યૂડ વિડીયો કોલ ફ્રોડ જે મેં તમને કહ્યું તેમ અનનોન નંબરથી વિ મારું તો સૂચન છે અનનોન નંબર ઉપરથી આવેલો વિડીયો કોલ ગમે તેનો પણ હોય એક વખત નહીં ઉપાડો કોલ કટ કરીને સાદો કોલ કરીને પૂછો કે તમારે વિડીયો કોલ કરવાનો પર્પસ શું છે તમે એટલી વસ્તુ સમજી લો કે વિડીયો કોલ આજના સમયમાં આપણા ઘર ઉપરથી પણ કોઈ કારણસર કરવામાં આવે ત્યારે એનું પણ કારણ હોય છે તો અનનોન નંબર પરથી આવતો વિડીયો કોલ ક્યારે એન્ટરટેન ના કરવો જોઈએ પછી ઇન્સ્ટન્ટ લોન એપ ફ્રોડ એટલે તરત આપણે લોનના કેટલા બધા એક્સપિરિયન્ટ હોય છે તરત એવી ટર્મ્સ એન્ડ કન્ડિશન કહેવામાં આવશે કે આપને લોન મળશે આટલા ઓછા ટકા વ્યાજ સાથે તો સામાન્ય રીતે વિચારો કે દસથી બાર ટકા સુધીના કોઈ પણ ઇન્ટરેસ્ટ વગરની લોન નથી મળતી આટલા ઓછામાં આવે એટલે તરત તમારા મગજમાં ક્લિક થવી જોઈએ કે આ કેમ થઈ રહી છે તમે એ એપ્લિકેશન પર ક્લિક કરશો તમારા જે હશે તે રૂપિયા પણ જતા રહેશે બનાવટી લિંક જે વસ્તુ મેં તમને અગાઉ કીધી કે લિંક ખાલી ક્લિક કરો તમારા ફોનની બધી માહિતી જતી રહી ફેક કોલ ફૅક કોલ એટલે તમને તમારી પાસેથી આ જે માહિતી કઢાવવા માટેના કોલ આવે છે તે પછી ઓનલાઇન સેલિંગ પ્લેટફોર્મ ફ્રોડ એટલે સસ્તી વસ્તુ મળી રહી છે એનું આખું પ્લેટફોર્મ છે તમે ક્લિક કરશો તમે ફસાઈ જશો પછી સ્ક્રીન શેરિંગ એપ એટલે રિમોટ એક્સેસ ફ્રોડ એટલે સ્ક્રીન તમારી જે ઓનલાઈન કોલ ઉપરથી વિડીયો કોલ ઉપરથી લઈ લેવામાં આવે છે તે કસ્ટમર કેર ફ્રોડ કસ્ટમર કેરના નામે તમારી પાસે જે માહિતી માંગવામાં આવે છે અને અનવેરીફાઈડ મોબાઈલ એપ્લિકેશન ફ્રોડ કોઈપણ એપ્લિકેશન તમે એમને એમ ડાઉન કરી લીધી તેનો ફ્રોડ એટલે ફરી પાછો તાત્કાલિક હેલ્પલાઇન નંબર છે ઓગણીસો ત્રીસ જેના ઉપર તમારી ઓનલાઈન ફરિયાદ રજીસ્ટર થઈ શકે છે આપ સૌ સાયબર ક્રાઇમથી સુરક્ષિત રહો એ શુભેચ્છા સાથે મારી વાતને વિરમું છું જય હિન્દ જય ભારત